બીએનઆઈ રાત્રિ આ વર્ષે શેરી ગરબા સાથે માતાજીની ભક્તિને વધારે પ્રાધાન્ય આપશે જેમાં ગરબા પ્રેમીઓની માતાજીની ભક્તિ આરાધના સાથે નેટવર્કિંગ અને વ્યવસાય વૃદ્ધિના સમન્વય સાથે આગળ વધશે સિસિલિયન ગરબા વર્ષોથી અમદાવાદના સૌથી વધુ લોકપ્રિય નવરાત્રીમાં એક બની ગઈ છે ખેલૈયાઓ નવરાત્રીના પ્રથમ દિવસે બીએનઆઈ ના ગરબા માટે ખૂબ જ ઉત્સાહિત હોય છે જેમાં આ વર્ષે થનારી નવરાત્રી પર્વનું મુખ્ય આકર્ષણ ઉદ્યોગ સાહસિકો વ્યવસાયિકો અને પરિવારો બીએનઆઈ ના ગરબા હેઠળ અનોખો મેળાવડો જોવા મળશે આ વખતે બીએનઆઈ ગરબા શેલામાં થઈ રહ્યા છે એનું અમારી વેન્યુનું નામ સિસિલિયન વિલેજ છે અને તમે ગૂગલ પર સર્ચ કરશો તો સીધું તમને આ લોકેશન પર લઈને આવશે અને આ વખતે પર્પઝ ઓફ બીએનઆઈ ગરબા બારમું વર્ષ છે અમે અમારી કમ્યુનિટી બીએનઆઈ ફેમિલી વધતી જાય છે દિવસે દિવસે એટલે અમને જેટલા લોકો જોઈન થઈ શકે અને સારીથી સારી રીતે ગરબા કરી શકીએ અગિયાર વર્ષથી છેલ્લા અગિયાર વર્ષથી બીએનઆઈ એનઆઈ હોસ્ટ કરી રહી છે આ બારમું વર્ષ છે લાર્જેસ્ટ કમ્યુનિટી વી હેવ થ્રી થાઉઝન્ડ પ્લસ મેમ્બર હિયર ઇટ ઇઝનેસ બિઝનેસ કમ્યુનિટી એન્ડ વી આર હોસ્ટ અને ઇન્વાઇટિંગ ધનવાઇટિંગ અહેમદાબાદ એટલે મેમ્બર્સ અને ફેમિલીઝ એન્ડ એન્ડ ફ્રેન્ડ્સ વી વી આર આર હોસ્ટિંગ ટુ પ્લે વિથ હસ ફોર એક્સપેક્ટિંગ થ્રી થાઉઝન્ડ પ્લસ મેમ્બર્સ એટલે એનું ફેમિલી ને ફ્રેન્ડ એટલે ડેફિનેટલી આઠ દસ હજારનું ક્રાઉડ હજાર એક્સપેક્ટિંગ લાર્જેસ્ટ ગેધરિંગ ઓફ બિઝનેસ કમ્યુનિટી અને પાર્થ ઓઝા હોય છે દર વખતે ઇટ ઇઝ લાઇક પહેલી નવરાત્રી બી એન આઈ રાત્રિ ઇટ ઇઝ હેપનિંગ સિન્સ પાસ્ટ ઇલેવન ઇયર્સ અને આ વખતે બારમું વર્ષ છે કલેડોસ્કોપ ઓફ ટ્રેડિશન એટલે જનરલી એવું છે કે આપણે બધા અમે લોકો કેટલા અલગ અલગ પ્રકારના લોકો બિઝનેસ મેન્ટાલીટી વાળા છે પણ જયારે અમે લોકો ભેગા થઈએ એટલે કંઈક નવું જ મસ્ત અમારું કંઈક ક્રિએશન થાય એના બેસિસ ઉપર આ વખતની થીમ છે મિરર ઇઝ અ રિફ્લેક્શન ઓફ આર સેલ્સ એટલે મિયર મિરર આ વખતની ડ્રેસની થીમ છે અને નવામાં બસ વી આર ગેધર પાથ ઓઝાના અને હા એક મસ્ત વસ્તુ છે કે અમે આ વખતે મહાઆરતી દસ હજાર દીવાથી અમે લોકો મિડનાઇટે આખી આરતી નું આખું એક ફોર્મેશન